નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જોઈ લઈએ દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર સામે આવ્યા છે. આ સમાચાર ધ્યાનથી સાંભળવા વિનંતી, કારણ કે આજના સમાચાર તમારા માટે ખૂબ જ ઉપયોગી અને આવનારા સમયમાં લાભદાયક પણ બની શકે છે. જી હા દોસ્તો, વાત કરીએ સૌપ્રથમ ફરીવાર મિત્રો હોળી ઉપર મળશે ફ્રી ગેસ સિલિન્ડર. જી હા દોસ્તો, તો મિત્રો હોળીનો તહેવાર આવી રહ્યો છે અને સરકાર દ્વારા ફરીવાર હોળી ઉપર મળશે ફ્રી ગેસ સિલિન્ડર. જી હા દોસ્તો, તો હોળી બોનસ માટે તૈયાર રહો. પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના આગામી બીજા તબક્કામાં મહિલાઓ કોઈ પણ ખર્ચ વિના વધારાના રિફિલ સિલિન્ડરનો આનંદ માણી શકશે, એટલે કે વધારાનો એક સિલિન્ડર લઈ શકશે આવનારા સમયમાં, એ પણ મિત્રો મફત. જી હા દોસ્તો, અને આ વિચારપૂર્વકનો નિર્ણય સમગ્ર રાજ્યના પરિવારો માટે એક તેજસ્વી અને વધુ અનુકૂળ તહેવારની ખાતરી કરીને નોંધપાત્ર 1.75 કરોડ વ્યક્તિઓને સીધો અસર કરશે. જી હા દોસ્તો, તો 1.75 કરોડ લોકોને એક મફત ગેસ સિલિન્ડર મળી શકે તેમ છે. જી હા દોસ્તો, અને સારા સમાચાર આવી રહ્યા છે કે હોળીના તહેવાર માટે ઉદાર પગલામાં સરકારે વંચિત માટે એક મહત્વપૂર્ણ ભેટની જાહેરાત કરી છે. એટલે કે ભેટ એટલે કે એક ગેસ સિલિન્ડર આપવાનું નક્કી કર્યું છે. અને આ પહેલાના ભાગરૂપે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓને મફત રાંધણ ગેસ સિલિન્ડર આપવામાં આવશે. અને આ વિચારશીલ ચેષ્ટાથી પ્રદેશના 1.75 કરોડથી વધુ લોકોને સીધો ફાયદો થવાની અપેક્ષા રહેલી છે. જી હા દોસ્તો, અને તે અનુસૂચિત કરે છે કે તહેવાર માત્ર રંગીન જ નહીં પરંતુ ઘરોમાં વ્યવહારિક રાહત પણ મિત્રો લાવે છે. જી હા દોસ્તો, એટલે કે રાહત એટલે કે હોળી ઉપર મફત ગેસ સિલિન્ડર લઈને યોજનાનો મિત્રો જલ્દીથી લાભ લઈ શકો છો. ત્યાર પછી મિત્રો આગળ વાત કરીએ મહત્વના સમાચાર. તો મિત્રો બીજા એક સૌથી મહત્વના સમાચાર એટલે કે ખેડૂતો, એટલે કે આખા ગુજરાતના દરેક ગ્રામીણ ખેડૂતો માટે મહત્વના સમાચાર આવી રહ્યા છે અને લાભના પણ સમાચાર થઈ શકે છે. જી હા દોસ્તો, તો વાત કરીએ તો ખેડૂતો ઉપર વારી ગઈ મોદી સરકાર. જી હા દોસ્તો, અને ગેરંટી વગર સસ્તા વ્યાજે આપશે લોન. તો ખરેખર મિત્રો ખેડૂતો માટે ખુશીના સમાચાર આવી રહ્યા છે કે આ વર્ષે લોકસભાની ચૂંટણી યોજાનાર છે અને ત્યારે લોકસભા ચૂંટણી પહેલા મોદી સરકાર ખેડૂતોને ખુશ કરવા માગે છે. તેથી કેન્દ્રની ભાજપ સરકાર દ્વારા ખેડૂતો માટે મહત્વની જાહેરાત કરવામાં આવી છે અને મોદી સરકારે સાવ સસ્તા વ્યાજ દરે ખેડૂતોને તગડી લોન આપવાની અને લાંબા ગાળે ચૂકવણું કરવાની જબરજસ્ત ઓફર લાવી રહી છે. જી આ દોસ્તોને આ લોન લેવા માટે હવે ખેડૂતો લાઈનો લગાવી રહ્યા છે, કારણ કે મોદી સરકારની આ લોન લેવા માટે હવે તમારે કોઈ ગેરંટી કે કોઈ ગેરંટીની જરૂર નથી. જી આ દોસ્તો, દેશના ખાદ્ય અને ગ્રાહક બાબતોના પ્રધાન પિયુષ ગોયલે આ અંગેની જાહેરાત પણ કરી દીધી છે. અને પિયુષ ગોયલે જણાવ્યું છે કે હવે ખેડૂતોને કોઈ પણ ગેરંટી વિના 7% વ્યાજ પર લોન આપવાનો નિર્ણય કર્યો છે. અને સરકાર દ્વારા ખેડૂતો માટે ઘણી યોજનાઓ ચલાવવામાં આવી રહી છે અને આ યોજનાઓ હેઠળ ખેડૂતોને આર્થિક મદદ તેમજ તકનીક મદદ મળી રહી છે. અને ખાદ્ય અને ઉપભોક્તાઓ બાબતોના પ્રધાન પિયુષ ગોયલે હવે ખેડૂતોને કોઈ પણ ગેરંટી વિના 7% વ્યાજ પર લોન આપવાનો નિર્ણય કર્યો છે. જી હા દોસ્તો, અને ખેડૂતોની આવક બમણી કરવા સરકારનો નવો એક પ્લાન આવી રહ્યો છે. અને પિયુષ ગોયલે કહ્યું છે કે ખેડૂતોને રજિસ્ટર વેરહાઉસમાં રાખવામાં આવેલી તેમજ પેદાશો સામે લોન આપવામાં આવશે અને આ લોન સુવિધા આપવા માટે એક ડિજિટલ પ્લેટફોર્મ પણ કહેવામાં આવી રહ્યું છે. અને ખેડૂતોની આવક વધારવા માટે સરકાર દ્વારા અનેક પ્રયાસો કરવામાં આવી રહ્યા છે અને આ સાથે જ ખેડૂતોને ખેતી તરફ આકર્ષવા માટે આ સુવિધાઓ શરૂ કરવામાં આવી રહી છે. તો ખરેખર મિત્રો, ખેડૂતો પર વારી ગઈ છે મોદી સરકાર, ગેરંટી વગર સસ્તા વ્યાજે આપશે લોન. ખરેખર મિત્રો, ખેડૂતો માટે એક મહત્વના સમાચાર કહી શકાય. અને મિત્રો, તમે પણ એક ખેડૂત પુત્ર અથવા ખેડૂત છો તો મિત્રો, પ્રેમથી મિત્રો આપણી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવા પણ વિનંતી. અને તમે આપણો વિડીયો ક્યાંથી જુઓ છો એ કમેન્ટ બોક્સમાં જરૂરથી દર્શાવજો. ત્યાર પછી મિત્રો, આગળ વાત કરીએ મહત્વના સમાચાર. તો બીજા એક મહત્વના સમાચાર મળી રહ્યા છે કે ગુજરાતના ખેડૂતો માટે હવે વરદાન સમાન છે આ 5 સરકારી યોજના. ક્યારે મિત્રો દુખી નહીં થાય જગતનો તાત. એટલે કે મિત્રો, ગુજરાતનો દરેક ખેડૂત માટે મહત્વના સમાચાર આવી રહ્યા છે અને વરદાન સમાન છે 5 સરકારી યોજના અને ક્યારે દુખી નહીં થાય ગુજરાતનો ખેડૂત. જી આ દોસ્તો, વાત કરીએ તો મોદી સરકાર વારંવાર ખેડૂતોના હિત માટે વાતો કરતી આવી છે અને ખુદ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પણ ઘણીવાર પોતાના સંબોધનમાં કહી ચૂક્યા છે કે આ સરકાર ખેડૂતોની સરકાર છે અને આ સરકાર ગરીબોની સરકાર છે અને આ સરકાર સમાજના છેવાડાના માનવીની સરકાર છે. જી આ દોસ્તો, એટલું જ નહીં, ખાસ કરીને ખેડૂતોની આવકને બમણી કરવાનો પણ સરકાર દ્વારા અનેકવાર દાવો કરવામાં આવી રહ્યો છે અને સરકારે પોતાના આ વિઝનને પાર પાડવા માટે ખેડૂતો માટે અનેક વિધિ યોજનાઓ જાહેર કરેલી છે, પણ ઘણા ખેડૂતોને સરકારી આ યોજનાઓ વિશે જાણકારી પૂરતી હોતી નથી. જી હા દોસ્તો, અને ગુજરાતના દરેક ખેડૂતોને કિસ્મત ચમકાવી દેખે લેશે મિત્રો આ 5 સરકારી યોજનાઓ, કારણ કે કેન્દ્ર સરકાર દ્વારા pak vima yojana શરૂ કરવામાં આવી રહી છે, જેથી ખેડૂતોને પાકના નુકસાન પર આર્થિક મદદ કરી શકાય અને પ્રધાનમંત્રી pak vima yojana હેઠળ ખેડૂતોને એક જગ્યાએ લાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. અને મિત્રો, સરકાર પાસે આ યોજના માટે વિઝન અને મિશન છે અને આફત, દુષ્કાળ અને જીવાતના કારણે નુકસાન થયાના કિસ્સામાં વીમા યોજના હેઠળ નાણાકીય સહાય પણ આપવામાં આવે છે. તો ખરેખર મિત્રો, દરેક ગુજરાતના ગ્રામીણ ખેડૂતો માટે આપ સરકારી એટલે કે 5 સરકારી યોજના વિશે તમે જાણી લો. જી હા દોસ્તો. તો મિત્રો, હવે વાત કરીએ તો કે આ સરકારી યોજના 5 કઈ કઈ છે? તો વાત જાણીએ તો કેન્દ્ર સરકાર દ્વારા પીએમ કિસાન સન્માન નિધિ યોજના શરૂ કરવામાં આવી છે, જે ખેડૂતોને વાર્ષિક 6000 રૂપિયા આપે છે અને દેશનો કોઈ પણ ખેડૂત આ યોજનાનો હેઠળ અરજી પણ કરી શકે છે અને 6000 રૂપિયા મેળવી શકે છે. જી હા દોસ્તોને, આ રકમ 3 હપ્તામાં આપવામાં આવે છે, એટલે કે 4 મહિનાના સમયગાળામાં આપવામાં આવે છે અને બીજી સત્તાવાર વેબસાઇટ દ્વારા અરજી કરી શકાય છે. અને બીજી વાત કરીએ તો સિંચાઈ સંબંધિત એક મોટી સમસ્યાના ઉકેલ માટે કેન્દ્ર સરકાર દ્વારા પ્રધાનમંત્રી કૃષિ સિંચાઈ યોજના શરૂ કરવામાં આવી છે અને આ યોજના હેઠળ દરેક ખેતરમાં પાણી પહોંચાડવાનું રહેશે અને તેવું મિત્રો સરકાર વધુ પાક મેળવવા ખેડૂતોને આકર્ષક રીતે source prescription description board, field application અને ડેવલપમેન્ટ પ્રેક્ટિસ પર એન્ડ ટુ એન્ડ મેનેજમેન્ટ આપવાનું નક્કી કર્યું છે. અને ત્રીજું છે કે કિસાન ક્રેડિટ કાર્ડ એટલે કે કેસીસી યોજના 1998માં કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતોને તેમના ખેતી અથવા કૃષિ ખર્ચ માટે પર્યાપ્ત ધિરાણ એટલે કે મિત્રો પર્યાપ્ત ધિરાણ પ્રદાન કરવા માટે શરૂ કરવામાં આવી છે. અને આ કૃષિ અથવા કેન્દ્ર સરકારની યોજનાઓ હેઠળ ભારત સરકાર દરેક ખેડૂતોને કૃષિ માટે સરકારી સબસિડી રૂપમાં મિત્રો વાર્ષિક 4%ના રાહત દરે કૃષિ લોન સાથે સહાય પણ પૂરી પાડે છે. અને મિત્રો, અત્યાર સુધીમાં 2.5 કરોડ ખેડૂતોએ મિત્રો આ યોજનાનો લાભ લઈ લીધો છે. જી હા દોસ્તો, અને આગળ વાત કરીએ એક આખરી યોજના. તો મિત્રો, આ આખરી યોજના છે કેન્દ્ર સરકારની. આ યોજના હેઠળ ભારત સરકાર ખેડૂતોને પ્રતિ હેક્ટર રૂપિયા 50,000ની આર્થિક સહાય પૂરી પાડે છે અને ઓર્ગેનિક ઉત્પાદન, ઓર્ગેનિક પ્રોસેસિંગ પ્રમાણપત્ર, લેબિંગ, પેકિંગ અને પરિવહન માટે દર 3 વર્ષે સહાય આપવામાં આવે છે અને સરકાર આ યોજના દ્વારા ખેડૂતોને આર્થિક મદદ પૂરી પાડે છે અને સજીવ ખેતી કરવા માટે પણ પ્રોત્સાહિત કરે છે. જી હા દોસ્તો, તો આ 5 યોજના વિશે તમે જાણી લીધું છે. તો મિત્રો, આનો લાભ ઉઠાવી લો જલ્દીથી જલ્દી. ત્યાર પછી મિત્રો આગળ વાત કરીએ મહત્વના સમાચાર. તો મિત્રો, હવે વાત કરીએ તો સોમવારે સૂર્યના તડકાએ બતાવી દીધું છે, આ તો ફક્ત ટ્રેલર છે, અસલી ગરમી તો હવે પડશે. જી હા દોસ્તો, તો આજની ગુજરાત માટે મોટી ઘાત છે અને મિત્રો આ આગાહી તમે જાણી લો. વાત કરીએ તો આખરે ગુજરાતમાં ભીષણ ગરમીના દિવસો આવી ગયા છે.
સોમવારે સૂર્યના તડકાએ બતાવી દીધું કે આ તો ફક્ત ટ્રેલર છે, આખરી ગરમી માટે તૈયાર રહેજો. રાજ્યના વાતાવરણ અંગે હવામાન વિભાગની આગાહી પણ મિત્રો ચેતી જજો. અને હવામાન વિભાગની આગાહી મુજબ રાજ્યમાં આગામી 5 દિવસ વાતાવરણ શુષ્ક રહેશે અને રાજ્યમાં હવે ગરમીની શરૂઆત થઈ રહી છે. અને રાજ્યમાં પવનની દિશા ઉત્તર પશ્ચિમ ઉત્તરની હોવાથી તાપમાનમાં મિત્રો ઉંચકાયું છે અને લઘુત્તમ અને મહત્તમ તાપમાનમાં વધારો પણ નોંધાયો છે. જી હા દોસ્તો, અને રાજ્યમાં સિઝનનું પ્રથમ વખત તાપમાન 37 ડિગ્રી પાર ગયું છે અને રાજકોટમાં સૌથી વધુ મહત્તમ 37 ડિગ્રી તાપમાન નોંધાયું છે. તો મિત્રો, નલિયામાં સૌથી ઓછું લઘુત્તમ 15 ડિગ્રી નોંધાયું છે અને અમદાવાદમાં લઘુત્તમ 18.3 મહત્તમ ડિગ્રી નોંધાયું છે અને તાપમાન નોંધાયું છે. તો ગાંધીનગરમાં લઘુત્તમ 16.5 મહત્તમ 34.4 ડિગ્રી તાપમાન નોંધાયું છે. જી હા દોસ્તો, તો આજના સમાચાર અહીંયા સમાપ્ત થાય છે. મિત્રો, આવા સમાચાર જોવા માટે પ્રેમથી મિત્રો આપણી યુટ્યુબ ચેનલને જલ્દીથી જલ્દી લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવા પણ વિનંતી. તો જય જવાન, જય કિસાન, વંદે માતરમ.